ભાવનગરના Ring Road પર newly develop three B H K tenement, એ પણ ફક્ત પિસ્તાલીસ લાખમાં.
शरीरं सुरूपं तथा वा कलत्रं यशश्चारुचित्रं धनं मेरुतुल्यं मनश्चेद् लग्नं गुरोरङ्घ्रिपद्मं ततः ततः।
થ્રી સાઈડ ઓપન સ્પેસ રહેવાની છે આ ટેનામેન્ટમાં. છન્નું વારનો પ્લોટ છે અહીંયા આગળ. સાડા પાંચ હજારનો અંડરગ્રાઉન્ડ વોટર ટેન્ક મળશે. ઘરમાં એન્ટર થતાં જ મળી જાય છે વિશાળ લિવિંગ રૂમ કે જેની સાઇઝ છે ચૌદ બાય અગિયારની. સામેની સાઈડ તમે ટીવી યુનિટ બનાવી શકો છો. અહીંયા મળશે અગિયાર બાય આઠનું કિચન કે જેમાં સ્ટોરેજ સ્પેસ મળી રહેવાની છે અને અહીંયાથી તમને બહારની એક્સેસ મળે છે. ગ્રાઉન્ડ ફ્લોર પર જ તમને બે બેડરૂમ મળી જવાના છે. ફર્સ્ટ બેડરૂમ છે અહીંયા આગળ, જેની સાઇઝ છે અગિયાર બાય દસની, જેમાં સ્ટોરેજ માટેનું માળિયું મળશે અને અહીંયા આગળ છે એટેચ વોશરૂમ કે જેની સાઇઝ છે સાત બાય ચાર. હવે આપણે જોઈએ બીજો બેડરૂમ કે જેની સાઇઝ છે અગિયાર બાય દસ અને એટેચ વોશરૂમ મળી જવાનું છે સાડા છ બાય ચારનું. ફર્સ્ટ ફ્લોર પર આ રીતે મળશે ઓપન ટેરેસ અને ત્રીજે માળ રહેવાનો છે એક હજાર લીટરનો વોટર ટેન્ક. અહીંયા આગળ મળવાનો છે તમારો થર્ડ બેડરૂમ, એની સાઇઝ પણ અગિયાર બાય દસની રહેવાની છે. આ રૂમમાં સ્ટોરેજ ફેસિલિટી અને સાડા છ બાય ચારનું એટેચ વોશરૂમ મળશે. બીજી વાત કરીએ તો ટાઈટલ ક્લીઅર tenament છે, કમ્પ્લીશન સર્ટિફિકેટ સાથે મળવાનું છે. પ્રાઇઝની વાત કરીએ તો પિસ્તાલીસ લાખ પ્રાઇઝ રહેવાની છે, સાથે લોન પણ અવેલેબલ છે. તો સાઇટ વિઝિટ માટે આજે જ કેપ્શનમાં આપેલ નંબર પર વોટ્સઅપ કરજો અને ભાવનગરના આવા જ property videos માટે રહો ભાવનગરને ફોલો કરી લેજો અને શેર કરજો તમારા મિત્રોમાં, because we are converting your dreams into real addresses.